વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટીના ભાઈકાકા ગ્રંથાલયમાં બે દિવસીય પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને યુનિવર્સિટીના ઉપકુલપતિ ડોક્ટર નિરંજન પટેલે ખુલ્લું મૂક્યું હતું, જેનો ઉદ્દેશ્ય સ્નાતક અને અનુસ્નાતક તેમજ સંશોધન કરતા વિદ્યાર્થીઓને ઘર આંગણે જરૂરિયાતના પુસ્તકો મળી રહે તે માટેનો છે.
ભારતભરમાંથી જુદા જુદા પ્રદેશોમાંથી વેન્ડરો આપણે ત્યાં પુસ્તકના વેચાણ અને એના માટે આવ્યા છે. આ પુસ્તક મેળાના મૂળ પ્રયોજન એ છે કે વિદ્યાર્થીઓમાં અત્યારે જે વાંચન પ્રત્યેની રુચિ અને રસ ક્રમશઃ ઘટતો જાય છે સોશિયલ મીડિયાને કારણે, તેથી વિદ્યાર્થીઓમાં એક પ્રકારનું એક વાતાવરણ પણ ઊભું થાય અને વિદ્યાર્થીઓને કેટલાક પુસ્તકો પણ જે વસાવા જેવા છે અને સાચો મિત્ર પુસ્તક બની શકે એવા હેતુથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
વિદ્યાર્થીઓને બહોળી સંખ્યામાં પુસ્તકોના ટાઇટલો, એના વિષયો વિશેની માહિતી મળે અને એને રસના પુસ્તકો અહીંથી સરળતાથી મળી રહે તે હેતુથી અહીંથી વેચાણ પણ શક્ય છે. અને વિદ્યાર્થીઓને યુનિવર્સિટી જે ડિસ્કાઉન્ટ કરેલું છે એ યુનિવર્સિટીના ડિસ્કાઉન્ટના રેટે જ તે વિદ્યાર્થીઓને પુસ્તકનો આ લાભ મળી શકશે.